સુરતના પાંડેસરા કૈલાસ ચોકડી પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બાઇક ચાલકે એક 26 વર્ષીય યુવાનને અડફેટે લેતા યુવાનનું મોત નીપજ્યું છે. યુવાનના મોતને પગલે બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના પાંડેસરા કૈલાસ ચોકડી વિસ્તારમાં આવેલ માતૃભૂમિ સોસાયટીમાં વિજયપાલ ચૌધરી પોતાના પરિવાર સાથે રહેતા હતા. વિજયપાલ ચૌધરી આજે વહેલી સવારે કામ પરથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે પાંડેસરા કૈલાસનગર ચોકડી પાસે એક બાઇક ચાલકે વિજયપાલને અડફેટે લીધો હતો. આ દરમિયાન બાઇક ચાલક પૂરપાટ ઝડપે અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે વિજયપાલનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું, જેને પગલે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી અકસ્માત સર્જનાર બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી છે. સમગ્ર મામલે મૃતકના સંબંધી સુરજકુમાર ચૌધરીએ જણાવ્યું હતું કે વિજયપાલ ચૌધરી સબજેલ પાસે સુપરવાઇઝરનું કામ કરે છે. આજે સવારે તે કામ પરથી ઘરે પરત આવી રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવતા બાઇક ચાલકે તેમને અડફેટે લીધા હતા, જે અકસ્માતને પગલે તેમનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે અમે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ પાસે ન્યાયની અપેક્ષા કરી રહ્યા છે. વિજયના મોતને પગલે તેમના બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ઉલ્લેખનીય છે કે વિજય ઘરમાં એક જ કમાવનાર વ્યક્તિ હતો, જેના પગલે મોત થતાં ઘરના સભ્યોને આર્થિક આધાર સ્તંભ તૂટી ગયો છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
सूरज कुमार चौधरी।
जो एक्सपायर हो गया उसका नाम क्या है?
विजयपाल चौधरी।
कौन लगता था आपका?
मेरा जिया लगता था।
कैसे हुआ है?
तो साइड पर से आ रहे थे रूम पर, रास्ते में एक्सीडेंट हुआ।
किसने ठोका?
एक बाइक वाले ने ठोक के निकल गया।
गाड़ी नंबर बताए।
हाँ, 005 HV 4338।
कितने साल के थे?
और सर 35-38 के लमसम थे।
क्या काम करते थे सूरत में?
हाँ सर, सुपरवाइजर थे।
कितने साल से सूरत में रह रहे थे?
सर 2 साल से।
यहाँ सूरत में कहाँ पे लगे?
अपना कैलाश चौकड़ी, मातृभूमि सोसाइटी।
मूल कहाँ के रहने वाले आप?
यूपी, उत्तर प्रदेश।
उनका शादी हो गया?
हाँ।
बच्चे बच्चे कोई?
2 बच्चे हैं।
घर में कौन कौन है इनके?
मम्मी पापा सब हैं।
इनके घर में कोई कमाने वाला अभी?
अभी कोई नहीं है।
बच्चे कितने हैं?
बच्चे 2 हैं।
क्या उम्र होगा उनका?
10 साल, एक बड़े वाला 10 साल है, छोटे वाला 7 साल है।
अभी आप क्या चाहते हो?
अभी मुझे इंसाफ चाहिए मुझे।
पुलिस स्टेशन में FIR हो गई?
हाँ, करवा दिए सर।
गाड़ी वाला पकड़ा गया?
सर गाड़ी और नहीं पकड़ा गया और उसका नंबर डिटेल सब दे दिया गया है।
ये भाई सुपरवाइजर किसके काम में थे?
अपना PSP Sabjal.
Accident कहाँ पे हुआ था?
अपना यहाँ पांडेसरा कैलाश चौकड़ी।
काम पर से आ रहे थे, कहाँ जा रहे थे?
काम पर से आ रहे थे रूम पर।
Bureau report, S24 news, Surat.